નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 3ની અંદર આપણને જે ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર 6 આપેલું છે પૂર્ણાંક સંખ્યાઓ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 6ની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 છે એની અંદર જેટલા પણ વિષયો આપેલા છે તે બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આપણે શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે આ ધોરણ 6ની જે ગણિત વિષયની નવનીત છે તેની અંદરથી તમને સ્વ અધ્યયન પોથી હોય, swadhyay pothi હોય, સ્વાધ્યાય હોય, એકમ કસોટી હોય કે પરીક્ષા હોય, દરેકે દરેકના મૂંઝવતા પ્રશ્નો જે છે તેનું સોલ્યુશન તમને અહીંયાથી ખૂબ જ સરળતાથી મળી રહેશે. એટલા માટે જ આ નવનીત છે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો તમે પણ કોઈ પણ ધોરણની નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નવનીતની લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને તમે કોઈ પણ પ્રકારનું મટીરિયલ, સાહિત્ય કે નવનીત મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને ફોન નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ જે નવનીતો છે તે મેળવી શકો છો અને એકદમ ફ્રી ડિલિવરી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ મેળવી લેજો. ચાલો શરૂ કરીએ પ્રકરણ નંબર 6 પૂર્ણાંક સંખ્યાઓ. એમાં અધ્યયન નિષ્પત્તિ છે, વિષય વસ્તુના મુદ્દા છે, પૂર્વજ્ઞાન, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, -1ની પુરોગામી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી -2. બીજું, -1 અને 1ની વચ્ચે કેટલા પૂર્ણાંકો મળે? તો જવાબ આવશે વિકલ્પ એ 1. ત્યાર પછી ત્રીજું, -5 અને 5ની વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવેલી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી 5. ચોથું, -10 અને -15ની વચ્ચે આવેલો સૌથી મોટો પૂર્ણાંક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી -11. પાંચમું, -10 અને -15ની વચ્ચે આવેલો સૌથી નાનો પૂર્ણાંક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી -14. છઠ્ઠું, સંખ્યા રેખા ઉપર પૂર્ણાંક 5 ક્યાં આવેલો છે? તો જવાબ આવશે વિકલ્પ બી 0ની જમણી બાજુએ. ત્યાર પછી છે સાતમો દાખલો, એટલે કે સાતમો સવાલ, -50ના પુરોગામીની અનુગામી સંખ્યા. જો -50ની પુરોગામી તો અહીંયા આવશે -49 અને એની પાછી અનુગામી એટલે -50. ત્યાર પછી આઠમું, ઋણ પૂર્ણાંકની વિરોધી સંખ્યા ખાલી જગ્યા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી હંમેશા ધન. ત્યાર પછી નવમો સવાલ, જ્યારે ઋણ પૂર્ણાંકમાંથી ઋણ પૂર્ણાંક બાદ કરવામાં આવે ત્યારે જવાબ શું હોય? તો જવાબ આવશે વિકલ્પ ડી પૂર્ણાંકના આંકડાકીય મૂલ્ય પર આધારિત. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં દસમું, સંખ્યા રેખા પર -15 એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવેલો છે? તો જવાબ આવશે ડાબી. અગિયારમું, સંખ્યા રેખા ઉપર 10 એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવેલો છે? તો જવાબ આવશે જમણી. બારમું, 14ની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે? તો જવાબ આવશે -14. તેરમું, -1ની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે? તો જવાબ આવશે 1.
14મું, ઝીરોની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 0. 15મું, -11 પ્લસ -2 પ્લસ -1 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે -14. 16મું, ખાલી જગ્યા પ્લસ -11 પ્લસ 111 બરાબર 130, તો અહીંયા જવાબ આવશે 30. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબરની મદદથી ખાલી જગ્યા પૂરો. એમાં 17મું, -1 પ્લસ -15 ખાલી જગ્યા 11 વત્તા 15, તો અહીંયા જવાબ શું આવશે? તો કે લેસ ધેન. 18મું, 0 ખાલી જગ્યા 1, તો અહીંયા જવાબ આવશે લેસ ધેન, કારણ કે 0 કરતાં 1 મોટા છે. 19મું, -10 ખાલી જગ્યા -11, તો અહીંયા જવાબ આવશે ગ્રેટર ધેન, કારણ કે -10 મોટા છે. 20મું, -2 પ્લસ -5 પ્લસ -6 ખાલી જગ્યા -3 પ્લસ -4 પ્લસ -6, તો બંને બાજુનો જે સાદુરૂપ છે તેનો જવાબ સરખો થાય છે, એટલે અહીંયા જવાબ આવશે બરાબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 21, યોગ્ય જોડકા જોડો. એમાં પ્લસ 4ની વિરોધી સંખ્યા, તો એને જોડીશું આપણે વિકલ્પ સી -4 સાથે. બીજું, સૌથી મોટો ઋણ પૂર્ણાંક, એને જોડીશું આપણે વિકલ્પ ઈ -1 સાથે. ત્યાર પછી છે ત્રીજું, સૌથી મોટી બેકી ઋણ પૂર્ણાંક, એને જોડીશું આપણે -2 સાથે. ત્યાર પછી ચોથું, દરેક ઋણ પૂર્ણાંક કરતાં મોટો હોય તેવો સૌથી નાનો પૂર્ણાંક, તો એને જોડીશું આપણે વિકલ્પ એ 0 સાથે. ત્યાર પછી પાંચમું, -8ની અનુગામી અને પુરોગામી સંખ્યાનો સરવાળો, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી -16. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 22, નીચેના દાખલા ગણો. એમાં એ 30 વત્તા -25 વત્તા -10, તો plus minus minus plus minus minus, એટલે 30 માઇનસ 25 માઇનસ 10, એટલે માઇનસ માઇનસ પ્લસ માઇનસ થશે, એટલે 30 માઇનસ 35, એટલે જવાબ થઈ ગયો -5. ત્યાર પછી બી, 70 વત્તા -20 વત્તા -30, તો પ્લસ માઇનસ માઇનસ, અહીંયા પણ પ્લસ માઇનસ માઇનસ, તો 70 માઇનસ 20 માઇનસ 30, માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે 20 વત્તા 30 એટલે 50, તો 70 માઇનસ 50 એટલે જવાબ આવશે 20. ચાલો, ત્યાર પછી સી, -2 પ્લસ -1 પ્લસ -4 પ્લસ -1, તો -2 -1 -4 -1, એટલે અહીંયા જવાબ થઈ ગયો આપણો -8. ત્યાર પછી ડી, 0 માઇનસ -6 -6, એટલે 0 માઇનસ -6 -6, એટલે 0 પ્લસ 6 માઇનસ 6, એટલે જવાબ આવશે 0 0, 6માંથી 6 જશે એટલે 0. ત્યાર પછી 23મો દાખલો, એક સ્થળનું બપોરના 12 વાગ્યાનું તાપમાન 5 અંશ સેલ્સિયસ છે. પહેલા કલાકમાં તાપમાન 3 અંશ સેલ્સિયસ વધ્યું અને બીજા કલાકમાં 1 અંશ સેલ્સિયસ ઘટ્યું, તો 2 પીએમ વાગ્યે તાપમાન શું હતું? તો બપોરે 12 વાગ્યે તાપમાન 5 અંશ સેલ્સિયસ, 1 વાગ્યે તાપમાન 5 અંશ સેલ્સિયસ પ્લસ 3 અંશ સેલ્સિયસ એટલે કે 8 અંશ સેલ્સિયસ, તો 2 વાગ્યે 8 અંશ સેલ્સિયસમાંથી 1 અંશ સેલ્સિયસ બાદ થશે, એટલે જવાબ આવશે 7 અંશ સેલ્સિયસ. ત્યાર પછી 24મો દાખલો, 0 1 2 3 ડોટ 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 9 સુધીના અંકોને આ ક્રમમાં લખો અને તેમની વચ્ચે પ્લસ અથવા માઇનસની નિશાની મૂકી અને જવાબ 3 મેળવો. તો જો 0 -1 -2 -3 -4 -5 -6 +7 +8 +9, એટલે -21 +24, પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, 21માંથી 24માંથી 21 જશે તો જવાબ આવશે 3, મોટી રકમની નિશાની. ત્યાર પછી છે દાખલા નંબર 25, જુદા જુદા 6 પૂર્ણાંકો લખો કે જેમનો સરવાળો 7 હોય. તો જો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 વત્તા 8 માઇનસ 8, બરાબર છે. તો હવે 1થી 5નો સરવાળો 15 અને એમાંથીના માઇનસ 8 બાદ થશે, તો 15માંથી 8 બાદ કરીએ એટલે 7. તો આ રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી 26મો દાખલો, નીચેના પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો. -3, 0, -1 અને 4. તો સૌથી મોટી સંખ્યા 4, ત્યાર પછી greater than 0, greater than -1, greater than -3. ત્યાર પછી 27મું, બે પૂર્ણાંકોનો સરવાળો -80 છે. જો તેમાંનો એક પૂર્ણાંક -90 હોય તો બીજો પૂર્ણાંક શોધો. ધારો કે બીજો પૂર્ણાંક બરાબર એક્સ તથા એક પૂર્ણાંક બરાબર -90, તો બંને પૂર્ણાંકોનો સરવાળો બરાબર -80. તો એક્સ પ્લસ -90 બરાબર -80. એક્સ બરાબર -80 પ્લસ 90, પ્લસ માઇનસ માઇનસ થઈ જશે એટલે એક્સ બરાબર 10, જે બીજો પૂર્ણાંક થશે. ત્યાર પછી આપણે જોઈએ 28મો દાખલો, સંખ્યા રેખાની મદદથી નીચેના પૂર્ણાંક લખો. -5 કરતાં 4 વધારે, તો -5ની અંદર આપણે પ્લસ 4 કરીએ તો જવાબ આપણો થઈ જાય -1, એટલે કે -5 પ્લસ 4 એટલે જવાબ થઈ ગયો -1. ત્યાર પછી બી, 2 કરતાં 3 ઓછા, તો 2 ઉપરથી શરૂ કરીએ અને 3 અંક આપણે ડાબી બાજુ ખસવાના છે, ઓછા છે એટલે. તો જો 1, 2 અને 3, તો 2 અંકથી ડાબી બાજુ 3 અંક ખસીએ એટલે 2 માઇનસ 3 એટલે જવાબ આવશે -1. ત્યાર પછી છે 29મું, -2100 પ્લસ -2100ના સરવાળામાંથી -5308 બાદ કરતા, તો -2100 પ્લસ -2100 માઇનસ માઇનસ 5308, તો -4200 પ્લસ 5308 એટલે અહીંયા જવાબ આવશે 1108. ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં છે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. આ પેલું, સંખ્યા રેખા પર શૂન્યની જમણી બાજુએ 5 એકમ પરનો પૂર્ણાંક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ 5. બીજું, ધન પૂર્ણાંકો હંમેશા કોનાથી મોટા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ 0. ત્રીજું, નીચેનામાં કયો વિકલ્પ તાપમાનમાં સૌથી વધુ વધારો દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, -15 અંશ સેલ્સિયસથી 8 અંશ સેલ્સિયસ. ત્યાર પછી છે પ્રશ્ન number 2, less than, greater than અને 11ની મદદથી ખાલી જગ્યા, એટલે કે લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબરની મદદથી ખાલી જગ્યા પૂરો. તો જો -71 પ્લસ 9 ખાલી જગ્યા -81 પ્લસ માઇનસ પ્લસ માઇનસ 9. ચાલો, તો અહીંયા -71 પ્લસ 9 છે ને અહીંયા -81 પ્લસ માઇનસ 9 છે, તો અહીંયા મોટી સંખ્યા થશે -71 પ્લસ 9, એટલે આપણે અહીંયા નિશાની શાની મૂકીશું? તો કે ગ્રેટર ધેનની. ને -60 અને 50માં મોટા છે 50, એટલે નિશાની મૂકીશું લેસ ધેનની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના દાખલા ગણો. -20 પ્લસ માઇનસ 5, તો -20 પ્લસ માઇનસ માઇનસ 5, તો -20 માઇનસ 5, તો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે 20માંથી 5 જાય તો 25, મોટી રકમની નિશાની એટલે જવાબ થઈ ગયા -25. બી, -50 પ્લસ માઇનસ 60 પ્લસ 50, તો -50 પ્લસ માઇનસ માઇનસ 60 પ્લસ 50, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્લસ 50 ને માઇનસ 50 બે ઉડી જશે તો વધશે -60, એટલે થઈ ગયા આપણા જવાબ.
ત્યાર પછી સી, 0 પ્લસ માઇનસ 5 પ્લસ માઇનસ 2, તો 0 પ્લસ માઇનસ 5 પ્લસ માઇનસ 2. હવે અહીંયા તમે જોશો તો અહીંયા માઇનસ 5 છે, અહીંયા માઇનસ 2 છે અને માઇનસ 5 વત્તા માઇનસ 2 એટલે માઇનસ 7, તો 0 વત્તા માઇનસ 7 એટલે જવાબ થઈ ગયો માઇનસ 7. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. હવે ચડતા ક્રમમાં પૂર્ણાંકોને ગોઠવાય તો સર્વપ્રથમ સૌથી નાની સંખ્યા, તો સૌથી નાની સંખ્યા માઇનસ 5, એના કરતાં મોટી સંખ્યા માઇનસ 3, એના કરતાં મોટી માઇનસ 2, એના કરતાં મોટી 0, એના કરતાં મોટી 1, એના કરતાં મોટી 4. ત્યાર પછી આઠમું, બે પૂર્ણાંકોનો સરવાળો 30 છે. જો તેમાંનો એક પૂર્ણાંક માઇનસ 42 હોય તો બીજો પૂર્ણાંક શોધો. ધારો કે બીજો પૂર્ણાંક બરાબર એક્સ, તો એક્સ વત્તા માઇનસ 42 બરાબર 30, એટલે એક્સ બરાબર 30 વત્તા 42, 30 વત્તા 42 એટલે કે 72, તો એક્સ બરાબર 72, તો બીજો પૂર્ણાંક અહીંયા આપણો 72 થશે. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9, સંખ્યા રેખાની મદદથી નીચેના પૂર્ણાંક લખો. એમાં છે માઇનસ 2 કરતાં 2 ઓછા. માઇનસ 2 ઉપરથી શરૂ કરવાનું અને 2 અંક ડાબી બાજુ ખસવાનું, એટલે જવાબ આવશે માઇનસ 4. તો માઇનસ 2 માઇનસ 2 એટલે કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે માઇનસ 4. ત્યાર પછી દસમું, કિંમત શોધો. 49 માઇનસ માઇનસ 40 માઇનસ માઇનસ 3 પ્લસ 69. તો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે 49 પ્લસ 40, માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ 3 ને પ્લસ 69. તો 49 પ્લસ 40 પ્લસ 3 પ્લસ 69 એટલે જવાબ થઈ ગયો 161. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે ગણિત વિષય છે તેની સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગણિતની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની, તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે વોટ્સઅપની, તેના ઉપર જોડાઈ જજો. જો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે.